સર્વે નોમી આદમી દરેક સમાજના આગેવાનો પોતે ઉમેદવાર છીએ એ રીતે બહાર નીકળવું પડશે અને ગેનીબેન ઠાકોર ઉમેદવાર છે એ રીતે આ માતાઓ અને બહેનોને પણ વિનંતી કરું છું કે આપે પોતે ઉમેદવાર છીએ એ રીતે બહાર નીકળવું પડશે. આ વખતે ખભોથી ખભો મિલાઈને કોંગ્રેસમાં વોટ કરાવવું પડશે. સાથે સાથે વિનંતી એ પણ કરું છું કે 2 દિવસ પહેલાં ક્યાંક મિટિંગનું લોકેશન આપ્યું હતું, પણ ક્યાંક ને ક્યાંક ભાજપવાળા આપણને ડરાવતા હોય. હું છાતી ઠોકીને કહું છું કે ભાજપવાળા ડરાવવાથી ડરવાની કોઈ જરૂર નથી. આ ફરીથી કદાચ આ જો આ લોકેશન ફેરફાર કરીને આપણને 2 દિવસ પછી કે અઠવાડિયા પછી એમ કે તો ડરવાની જરૂર નથી. આપણે કોંગ્રેસી છીએ, કોંગ્રેસમાં રહેવાનું છે અને કોંગ્રેસના ઉમેદવારને આ વિસ્તાર મોટે ભાગે કોંગ્રેસમાં છે તો કોંગ્રેસના ઉમેદવારને જીતાડજો. એવી જ વાત કરીને મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.